દેશી હાથ બનાવટની બે પિસ્તોલ તથા ચાર મેગઝીન તથા બે જીવતા કાર્ટીજ સાથે એક ઈસમ આરોપીને ઝડપી પાડતી સારોલી પોલીસ. સુરત શહેરની શાંતિ અને સલામતી અર્થે સદાય સુરત શહેર પોલીસ પ્રયત્નશીલ છે અને સુરત શહેરના નાગરિકો શાંતિ અને ભયમુક્ત રહે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ નાઓએ હાલની પરિસ્થિતિને ધ્યાને લઈને ગેરકાયદેસરના અગ્નિશસ્ત્રો, દારૂગોળો તથા સુરત શહેરમાં હથિયારોની હેરાફેરી કરતા ઇસમોને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ. જે અનુસંધાને સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા નાઓની આગેવાની અને માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ police sub inspector H L Desai તથા police sub inspector S B Nakum તથા બીજા સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ, બક્કલ નંબર બે હજાર પાંચસો ચોસઠ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ, બક્કલ નંબર એક હજાર આઠસો ત્યાસી નાઓએ તેના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કડોદરા તરફથી નવાબ અલી નામનો ઈસમ સુરત શહેર તરફ આવે છે. તેની પાસે રહેલો બેગમાં દેશી હાથ બનાવટની બે પિસ્તોલ છે, જેણે શરીરે કાળા કલરની હાફ બાયનું ટી શર્ટ તથા વાદળી કલરનું નાઇટ પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ પાસે જાહેરમાં બાતમી હકીકતવાળા ઈસમ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ બે કિંમત રૂપિયા વીસ હજાર તથા જીવતા કાર્તીજ નંગ બે કિંમત રૂપિયા સો તથા ખાલી મેગઝીન નંગ બે કિંમત રૂપિયા એક હજાર તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ્લે મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા એકત્રીસ હજાર એકસોની મત્તાના મુદ્દામાલ કબજે કરી પકડાયેલ આરોપી નવાબ અલી દોસત અલી તથા પિસ્તોલો આપનાર લવકુશ કુશવાહા તથા સુરત ખાતે પિસ્તોલો લેનાર નકશા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા નહીં પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.